તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp number આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સ્વરાજ 735 FE tractor વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને સ્વરાજ ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર સારી જ કન્ડિશનમાં છે, સાચવેલું ટ્રેક્ટર છે, શો રૂમ કન્ડિશન ટ્રેક્ટર છે. મોડલની આપણે વાત કરીએ તો 2020નું મોડલ છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ બ્રાન્ડ ન્યૂ છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારું છે, બધું રેડી જ છે. સાદું સ્ટેરિંગ છે, સેન્ટર ગેર છે, કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે. બધા કાગળિયા કમ્પ્લેટ છે. સાબરકાંઠા પાર્સિંગ ટ્રેક્ટર છે. કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર 5 લાખ રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકામાં ગણતા ગામમાં જોવા મળશે. કંપની કટમાં છે. લેવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.